હેલો મિત્રો, દેસાણી ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે. અને આ એક જે શૌચાલય યોજના અને આ બાર હજારની સરકાર દ્વારા સહાય મળે છે. ફોન દ્વારા ઘરેથી અરજી કરી શકાય છે અને આ છેલ્લી તક છે એવું કાંઈક અહીંયા લખેલું છે. આપણે થંબનેલ આપણે બનાવેલી છે. સાત દિવસમાં સીધા તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે આ બાર હજાર. તો આપણે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝર ખોલીને એસ બી એમ રેઝિગ્નેશન તમારે ટાઈપ કરી સર્ચ કરવાનું છે. જે પહેલી વેબસાઇટ આવશે તેની ઉપર તમારે ક્લિક કરીને રેઝિગ્નેશન કરવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવી જાય, સિટીઝન રેઝિગ્નેશન નામનું. તો તમારે મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યારબાદ ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. તો જે મોબાઈલ નંબર તમે નાખ્યો છે તેની ઉપર એક ઓટીપી આવશે, તે તમારે અહીંયા દાખલ કરવાનું છે. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યાની સાથે મોબાઈલ is verified એવું લખેલું આવી જાય. ત્યારબાદ તમારે અહીંયા નેમ નાખવાનું છે, નેમ ઓફ સિટીઝન. તો તમારે અહીંયા નામ નાખવાનું છે તમારું. ત્યારબાદ તમારે જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે, મેલ ફિમેલ. ત્યારબાદ તમારું પૂરું એડ્રેસ નાખી દેવાનું છે આ બોક્સમાં. ત્યારબાદ તમારું સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. ઘણા બધા અહીંયા રાજ્યો આપેલા છે. ત્યારબાદ જે કેપ્ચા કોડ છે આ તેને તમારે એન્ટર સિક્યુરિટી કોડના બોક્સમાં નાખવાનું છે. ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે અને લોગિન ઉપર તમે જો સબમિટ બટન ઉપર પહેલાં તો ક્લિક કરશો, પછી તમારે લોગિન બટન ઉપર ક્લિક કરવાનું છે. તો તમારી સામે સિંગિનનું કંઈક આવી જાય ઇન્ટરફેસ. તો તમારે મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યારબાદ ગેટ ઓટીપી ઉપર ક્લિક કરીને ઓટીપી અહીં દાખલ કરી દેવાનો છે. ઓટીપી આપણે દાખલ કરીએ એની સાથે આ જે કેપ્ચા કોડ છે એ દાખલ કરવાનો છે અહીંયા અને સિંગલ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીએ એની સાથે કંઈક આવું ઇન્ટરફેસ તમારી સામે આવી જાય. તમારું નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી બધી જ વિગત તમારી સામે આવી જાય. ત્યારબાદ તમારે એપ્લિકેશન એપ્લાય કરવા માટે ન્યૂ એપ્લિકેશન ઉપર અહીંયા તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યાની સાથે તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે. તમારું સ્ટેટ અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારું ડિસ્ટ્રિક્ટ અહીં સિલેક્ટ કરવાનું છે. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી એની સાથે બ્લોક નેમ અને પંચાયત નેમ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. વિલેજ નેમ સિલેક્ટ કરવાનું છે અને હેબિટેશન નેમ અહીંયા સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ સેક્શન બી એટલે કે ટોયલેટ ઓનર્સ પર્ટિક્યુલર તમારે ફોર્મ ભરવાનું ભરવાનું રહેશે. જેમ કે name of the applicant as per Aadhaar, તમારું જે આધાર કાર્ડમાં નામ છે એ આ બોક્સમાં તમારે આધાર કાર્ડ નામ નાખવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર અહીંયા દાખલ કરવાનો છે. એકમાં એક તમારે આપી દેવાનું છે અને વેરીફાઈ આધાર નંબર ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો વેરીફાઈડ સક્સેસફુલી એવું લખેલું આવ્યું છે, તમે જોઈ શકો છો અહીંયા વેરીફાઈ સક્સેસફુલી આવી ગયું છે. ત્યારબાદ ફાધર્સ નેમ નાખવાનું છે. જો તમે સ્ત્રી હો તો તમે હસબન્ડનું નામ પર તમે અહીંયા દાખલ કરી શકો છો. ત્યારબાદ તમારે જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે. જેન્ડર સિલેક્ટ કર્યા બાદ તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે, બીપીએલ, એપીએલ અને સબ કેટેગરી જેમ કે એસસી, એસટી અને જનરલ.
ત્યારબાદ તમારે આધાર કાર્ડ તો ઓલરેડી આપણે નાખેલું છે, તો એ ઓટોમેટિક પેસ થઈને આવી જાય. ત્યારબાદ મોબાઈલ નંબર તમારે અહીંયા દાખલ કરી દેવાનું છે, એક્ટિવ હોય તે. ત્યારબાદ ઈમેલ અહીંયા દાખલ કરી દેવાની છે. ત્યારબાદ તમારું પૂરું એડ્રેસ ફરીથી એમાં એડ કરી દેવાનું છે. ત્યારબાદ બેંક એકાઉન્ટ ડિટેલ તમારે નાખવી પડશે. આઈએફએસસી કોડ અહીં તમારે દાખલ કરવાનું છે, જે તમારી બેંક પાસબુકમાં અંદર આપેલો હોય છે એ દાખલ કરી હશે. ત્યાં બધી વિગત તમારે દાખલ કરી દેવાની છે. બેંક ડિસ્ટ્રિક્ટ વગેરે, સ્ટેટ, બ્રાન્ચ કોડની બધી જ વિગત અહીંયા દાખલ કરવાની છે. ત્યારબાદ એકાઉન્ટ નંબર અહીં દાખલ કરી દેવાનો છે. કન્ફર્મ એકાઉન્ટ નંબર પણ અહીં દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ તમારે એક પાસબુકનો ફોટો અપલોડ કરવાનો રહેશે, તો તે પણ અહીં તમારે દાખલ કરી દેવાનું છે, જેથી બાર હજાર રૂપિયા તમારા ખાતામાં પડી જાય. એટલે કે જે તમે આ વિગત ભરો છો એ જ બેંકમાં તમારું ખાતું ખાતામાં પૈસા પડી જાય. પછી તમારે એપ્લાય બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો તમારી આ જે સહાય છે બાર હજાર વાળી, તો આ એપ્લાય સક્સેસફુલી થઈ ગઈ છે.